આ મારા દીકરાને આવી રીતે માર્યો છે. આ SOS hostel છે, આ વિપુલ સાહેબ છે, આ જીતુભાઈ છે અને આ હાલો ભાઈ છોકરાઓ આ બાજુ આવી જાઓ. હાલો,
એની રીતે બિચારા માફી માગે છે એને જેટલું.
મારા દીકરાઓને માફી એટલે હું પટ્ટા મારીને આને આવો બનાવી દઉં.
હા, એને આ કે ના વાલી કે બિચારા ના પાડે છે.
હાલો, આ બે છોકરા છે, એવા 8 જણા છે. આ છોકરો છે એક, બીજો ક્યાં ગયો? આ છે. આ બધાએ થઈ અને મારા છોકરાની હાલત ખરાબ કરી છે. આ જો, આની હાલત બહુ ખરાબ કરી નાખી છે. ઊંચું કર. અને આવી રીતે ઢોર માર મારવામાં આવ્યો છે. મેનેજમેન્ટે જરાય ધ્યાન નથી દીધું. જો મેનેજમેન્ટે ધ્યાન દીધું હોત તો અત્યારે આ પ્રશ્ન બનત નહીં. આ SOS સંકુલ છે અને આ સંકુલની અંદર હવે તમારા બાળકને મૂકતા પહેલાં વિચાર કરજો કે કેવી આ શું પ્રવૃત્તિ થાય છે. બટા, તને શું થયું તું?
મને માર્યો તો 8 જણા.
કેટલા જણા હતા? 8 જણા. નામ બોલ બધાના.
રાઠોડ પ્રિન્સ, નકુમ તીર્થરાજ, સેલડિયા પૂર્વ, સાકરિયા આશીષ, પછી કડીવાર નહીં, ભોરણિયા રેહાન.
હા, કેવી રીતે માર્યો તો?
પહેલાં રૂમમાં બોલાવ્યો, દરવાજો બંધ કર્યો અને પછી બધાએ ભેગા થઈને પટ્ટે હાથે મારવા માંડ્યા.
પટ્ટા માર્યા હતા?
હા.
એમ સારો, વાંધો નહીં. હું માર્યું તું?
મેં હાથ માર્યા એમનો.
કેટલાક માર્યા હતા?
ટીકાને ટીકા માર્યા હતા.
તે હું માર્યું તું ભાઈ?
એક દીકો ને એક
અને આ પટ્ટા કોણે માર્યા હતા?
બીજા હતા એને ભાઈ
બીજા એનું નામ બોલ, નામ બોલ ઝડપથી.
રાઠોડ પ્રિન્સ
રાઠોડ પ્રિન્સ ક્યાંનો છે?
સામજોધપુર.
જામજો તો. પછી બીજો ઓલા નામ શું હતું?
નકુમ તીર્થ.
નકુમ તીર્થ. એને હું માર્યું તું?
એણે હાથને પટ્ટા
પટ્ટા માર્યા હતા ને તીર્થ? તે પટ્ટા માર્યા હતા? સાચું બોલજે.
પટ્ટા નથી માર્યા.
કોણે માર્યા હતા પટ્ટા ભાઈ?
આની
હા, અને તે તો પટ્ટા કોણે માર્યા હતા?
મેં પટામાં તમે
તો આવા જોઈ જાય તારો વાહો બતાય બધો વિડીયોમાં.
રેવા દે એને વાળા સાહેબ.
સાહેબ, હવે શરમ ઊંચું કર, હવે શરમ નહીં રાખું. આ મારો દીકરો છે જમીન, એને SOS school છે સાયન્સ, એમાં છોકરા આ છે, એની ટોળકી છે આખી, એણે માર્યો છે. આ એનો ગાલ છે અને ઊંચું કર બેટા. એને બહુ બુરી રીતે હાલત કરી દીધી છે. અત્યારે અમે સિવિલ હોસ્પિટલ રાજકોટ જઈએ છીએ અને મારા દીકરાને બહુ ખરાબ રીતે માર્યો.
સોલંકી સાહેબ નમસ્કાર.
નમસ્કાર, કોણ?
પ્રવીણભાઈ વાળા બોલું. આપણે આ છોકરાનું જે પ્રકરણ બન્યું છે ને SOS સ્કૂલમાં
હા હા હા.
રેગિંગનું ને માર મારો ને ઉત્તમભાઈ ચાવડા એમાં નંબર આપ્યા હતા તમારા.
હાજી.
ઓળખાણ પડી આવે છે?
હા, એ નંબર તો આપ્યા હતા.
હા
તમારી જે વાત તો કરી હતી, SOS ને લિંક કંઈક મોકલી હતી. શું શું છે આ SOS તો રાજકોટમાં છે ને?
હા, સ્કૂલ ઓફ સાયન્સ ખંભાળા મુકામે છે ને, એ કેકેવી છે એની મેઇન બ્રાન્ચ.
હા હા હા.
એટલે મારા પુત્ર ઉપર છે ને એ લોકોએ 9-10 છોકરાએ અંદર રૂમમાં પૂરીને માર્યો.
મારવાનું કારણ?
એના બીજા ભાઈબંધો હારે આ રહેતો હતી, એના ભાઈબંધોને ને ઓલા લોકોને કઈ તકરાર હતી. ઓલા છોકરા ઘરે વહી ગયા ને એને એ વહી ગયા પછી આને ટાર્ગેટ કર્યો.
હમ હમ.
ઓલા લોકોને મન દુઃખ હશે એકબીજાને.
ઓકે.
હા, અને આને રિસીપ્ટ બિસીપ્ટ ને બધી ફાડી નાખતા હતા અને પરીક્ષા દેવા દેતા નતા અને જ્ઞાતિનું ને બહુ જોરદાર પ્રકરણ બન્યું. 9-10 છોકરાએ રાત્રે પૂરી અને અંદરથી સ્ટોપર બંધ કરી, કપડા વપડા કાઢી હુવરાવી અને બધા પટ્ટા માર્યો એને અને ટીકા પાટો.
હમ
ને અત્યારે એની યુરિનમાં તકલીફ છે, વાહામાં અને બધા ચારે બાજુ છોડ ઉઠી ગયા છે અને બહુ બુરી હાલતમાં છે.
હમ હમ.
અમે રાત્રે કાલે રાજે ત્યાં રાજકોટ હું હતો, મને તો મેનેજમેન્ટે કે કોઈ ટ્રસ્ટે જાણે ન કરી. જે છોકરાએ આવું કર્યું એને હું ઘરે મોકલી દીધા.
એના વિરુદ્ધ કાર્યવાહી કરી, ફરિયાદ દાખલ થઈ?
અને ફરિયાદ દાખલમાં તો એ લોકો અહીંયા આવ્યા હતા પડધરી પોલીસ સ્ટેશનથી, તો લખાવ્યું છે ને એણે મને લેટર એક મોકલ્યો છે કે એમાં 17 વર્ષની ઉંમર છે છોકરાની, તો એફઆઈઆર તો બને નહીં પણ જુવેનાઇલ બને છે કે
હમ હમ. શું કામનો ફરિયાદ બને?
એનું કેવું એમ છે.
કોનું કેવું એવું છે?
પડધરી પોલીસ સ્ટેશનના ગઢવી સાહેબ છે ને એનું.
હા હા હા. ફરિયાદ તો બને જ ને, એને કઈ ગુનો કરવાનો થોડી અધિકાર દઈ દીધો છે.
હા, એટલે
ફરિયાદ બને જ છે, ગામો ગામમાં પકડાય છે માણસો, જેલમાં નાખ લે. એને બાળ અદાલત તો હું કામ બનાવીશ?
હા હા
બરાબર, બાળ જેલ બનાવી છે ત્યાં હું કામ મોકલે છે?
હા, એટલે એ કે એ બાળ અદાલતનો જુવેનાઇલ નો કેસ બનશે કે અને એટ્રોસિટી.
તો ભલે ને ગુનો દાખલ કરો તો ખબર પડે ને એ લોકોને.
હા, એટલે ગુનો દાખલ કર્યો છે, એટલે એ મેન જે આપણે ઓનલાઈન એફઆઈઆર નો ગુનો એ કઈ નથી, કાગળમાં લખીને પોલીસ.
ખાલી અરજી તો કરી હશે એને. તમે અહીંયા આવો તો ક્યાં છો તમે?
હા, અમે સિવિલ હોસ્પિટલ જુનાગઢમાં દાખલ છે.
છોકરો ત્યાં દાખલ છે.
હા, ત્યાં તો અમારે રહેવા એવી પરિસ્થિતિ નથી કાલે. હમ.
તમે તો રાજકોટ આવી શકો કાલે.
કાલે હવે જોઈએ, કારણ કે આને રજા કેમ આપે શું છે.
ભલે ને તમે એક તો આવો કોઈ, તો આપણે હું એસપી સાહેબને મળી અને લેખિતમાં ફરિયાદ આપી દઈ, ફરિયાદ દાખલ કરી છે કે જાણી લઈ અને પછી સીધો ગુનો દાખલ કરાવી તાત્કાલિક.
હમ. હા, તો એ કઈક કરીએ.
બરોબર. એ આ પીઆઈ નો નંબર છે તમારી પાસે ગઢવીના?
હા, ગઢવીના નંબર છે અમારી પાસે.
મને વોટ્સએપ કરો એનો નંબર, અને આ તમારા દીકરાને લાગ્યું ફોટો વિડીયો જે કઈ હોય એ મોકલાવો.
હા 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 હા
દીકરો વાત કરે છે?
હા, અત્યારે સૂતો છે.
હમ હમ.
હા, પછી હું વાત કરાવું તમારી સાથે હો.
તો મારી સાથે વાત, આ નંબરમાં વોટ્સએપ છે, મને મોકલી દો.
આ નંબરમાં વોટ્સઅપ છે ને? હા,
એટલે આપણે જે કઈ કાયદાકીય રીતે થશે ને એ જોઈ લેશું. આ એક્ઝેક્ટ ક્યાં આવે કોલેજ?
ઓકે સર. એ આવે છે ખંભાળા ગામ છે ને?
ખંભાળા.
હા, ત્યાં સ્કૂલ ઓફ સાયન્સ છે આપણે, ઓલી મોદી સ્કૂલ છે, ઈશ્વરીય પાર્ક જાય એને.
હમ, એટલે રાજકોટ તાલુકો, પડધરી તાલુકો?
પડધરી તાલુકો, રાજકોટ જિલ્લો.
પડોદ, રાજકોટ જિલ્લો.
હા
જી જી જી. મને તમે બધું મોકલાવો ને એટલે હમણાં વ્યવસ્થિત આપણે એને પીઆઈ ની વાત કરી, શું ફરિયાદ દાખલ કરી જાણીએ હમણાં.
હા હા.
અને ત્યાં મારતા હોય એવા કોઈ સીસીટીવી ફૂટેજ એવું કઈ આવ્યું છે?
રૂમમાં પૂરીને માર્યું છે 12-1 વાગે રાત્રે, એટલે ત્યાં સીસીટીવી ના હોય અને મેનેજમેન્ટનો એક માણસ રાત્રે આટો નતો મારતો.
અચ્છા. હા.
મેં ભાઈને પૂછ્યું તો એના ટ્રસ્ટીની કે રાતે તો અમે ના હોય ને. મેં તો તમે અહીં જલાવે તો એમ ના હોય તો તમે શું કરો છો? આ એમાં ફી ભરીએ છીએ.
તમને અવાજ આવતો હોય તો તમને ખબર ન પડે?
કોઈ નતા તો.
એ લોકો તો હોઈ ગયા હતા રૂમમાં બંધ કરીને.
હમ.
એટલે એવી રીતે હતું, ઢોર માર ને મૂંઢ માર માર્યો છે. એ તો છોકરો સ્ટોપર ખોલીને ભાગ્યો ને મારી નાખે સાહેબ, એવી હદે હતું.
અચ્છા.
10 જણા એને ગોળ કુડાડું કરીને પટાએ મારતા હતા નિર્વસ્ત્ર કરીને.
એમ.
એટલે
હમ હમ.
હા, બહુ ગંભીર ઘટના બની છે. અત્યારે તો અહીં પત્રકારો મીડિયા વાળા જાજા બધા આવે છે ને, બધી આવ્યું ને આપ્યું છે. એમાં બે રીતે આમાં ને આમાં માનસિક મારતો મગજ આવું ઓલો થઈ ગયો, અવાજે બેસી ગયો.
હા.
એટલે ભૂખા તરીકે બધા અહીંયા આવું હેરાન થઈ ગયો મારો દીકરો ને બધા.
કઈ કઈ વાંધો નહીં, તમારો છોકરો હમણાં ઉઠે એટલે મને વાત કરાવજો ને, બધું ડિટેલ મોકલાવો. આપણે જે કાંઈ એમાં થશે ને વ્યવસ્થિત બધું કરાવશું.
હા, એ હા સાહેબ, thank you.
Okay okay.
ઉત્તમ સાહેબે ફોન કર્યો હતો મને, મારા મિત્ર છે, મારા ગામના જ છે ચાવડા સાહેબ.
અચ્છા, કઈ વાંધો નહીં.
હા, એમ હા.
એ મારા મિત્ર જ છે, એ કઈ ચિંતા ન કર.